વિદ્યાર્થી સંગઠન એ જીએસસી દ્વારા એમએસએનએસિટીની દરેક ફેકલ્ટીના વિદ્યાર્થીઓ પાસે એક એક રૂપિયો ઉઘરાવ્યો હતો અને આવતીકાલે બીસીના બંગલામાં વિદ્યાર્થી દ્વારા થયેલ નુકસાની ભરપાઈ કરાશે ગુજરાત કોમન યુનિવર્સિટી એક્ટ લાગુ થઈ ગયા બાદ વિશ્વ વિખ્યાત વડોદરાની એમએસએનએસિટીમાં બીસીની તનાશાહી જોવા મળી છે વિદ્યાર્થીઓને નહીં સાંભળી માત્ર ખાનગી યુનિવર્સિટીને ફાયદો કરાવવા અટેવાયેલા બીસી સામે પ્રબુદ્ધ નાગરિકો પૂર્વ વિદ્યાર્થીઓને વિદ્યાર્થી સંગઠનો મેદાને પડ્યા છે તેવામાં હોસ્ટેલના વિદ્યાર્થીઓની ભોજન સહિતની ફીમાં વધારો ઝીંકી દેવાતા વિદ્યાર્થીઓ રોડ પર ઉતરી આવ્યા હતા અને વીસીના બંગલામાં પ્રવેશ કરી ઉગ્ર વિરોધ કર્યો હતો જે બાદ વીસી દ્વારા પોતાના બંગલામાં નુકસાન કર્યું હોવાનું જણાવી વિદ્યાર્થીઓ સામે સયાજીગંજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે બસો વિદ્યાર્થીઓના ટોળા સામે રાયોટિકનો ગુનો દાખલ કર્યો હતો જેના કારણે વીસી પ્રત્યે વિદ્યાર્થીઓ સહિત વિવિધ સંગઠનોમાં ભારે રોષ ફેલાયો છે વીસીએ નોંધાયેલી ફરિયાદમાં વિદ્યાર્થીઓએ બે હજાર રૂપિયાનું નુકસાન કર્યું હોય ત્યારે સોમવારે એજીએસયુ વિદ્યાર્થી સંગઠનના અગ્રણી વિદ્યાર્થી પંકજ જયસ્વાલ અને જયેશ પ્રજાપતિની આગેવાનીમાં વિદ્યાર્થીઓ યુનિવર્સિટીની દરેક ફેકલ્ટીમાં ફરીને વિદ્યાર્થીઓ પાસેથી એક એક રૂપિયા ઉભરાવી રૂપિયા બે હજાર એકત્ર કરશે અને મંગળવારે વીસીને તેમના બંગલામાં થયેલ નુકસાની ભરપાઈ કરશે ત્યારે નુકસાની ભરપાઈ કર્યા બાદ વિદ્યાર્થીઓ પર કરાયેલ પોત ખેંચવાની માગણી કરશે અને જો તેમ નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે તેમ ચીમકી ઉચ્ચારી હતી જે રીતે ફક્ત બે હજાર રૂપિયાના નુકસાન માટે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર અને સત્તાધીશો દ્વારા જે બસો વિદ્યાર્થીઓ પર આઈટીનો ગુનો દાખલ કરીને કેસ કરવામાં આવ્યો છે એફઆઈઆર કરવામાં આવી છે તે તદ્દન ખોટું છે જ્યારે બે હજાર રૂપિયાનું નુકસાન યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર સર સહન ના કરી શકતા હોય અને તેમનું પગાર ધોરણ લાખો રૂપિયામાં હોતું હોય તો આ ચોવીસ હજાર રૂપિયાની જે રકમ છે જે મધ્યમ વર્ગથી વિદ્યાર્થીઓ ગામથી અભ્યાસ કરવા માટે વડોદરા શહેરમાં આવે છે તો તે લોકો કઈ રીતે સહન કરી શકે છે જે માંગ હતી તે વ્યાજબી માંગ હતી અને એ માંગ સાથે આંદોલન કરવામાં આવ્યું હતું જેના ભાગરૂપે જે નુકસાન થયું હતું ફક્ત બે હજાર રૂપિયાનું તેની સામે આ એફઆઈઆર નોંધવામાં આવી છે તે તદ્દન ખોટી છે તેના કારણે ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન એ જીએસુના કાર્યકર્તાઓ દરેક ફેકલ્ટીમાં નીકળ્યા છે અને એક એક રૂપિયા બે બે રૂપિયા કોન્ટ્રીબ્યુશન તરીકે અમે લોકો કરાવી રહ્યા છે કે પેલા બસો વિદ્યાર્થીઓ જે છે તે લોકો એકલા નથી અમે યુનિવર્સિટીના દરેક વિદ્યાર્થીઓ તો લોકો સાથે જોડાયેલા છે અને આવનાર સમયમાં વહેલી તકે જો આ કેસ પાછો ખેંચવામાં નહીં આવે તો આ આંદોલન ચાલુ રહેશે આજે બે હજાર રૂપિયા અમે કોન્ટ્રીબ્યુશન કરાવીશું વિદ્યાર્થીઓ પાસેથી આ યુનિવર્સિટી સત્તાધીશોને પરત કરીશું કે તમારું જે બે હજાર નુકસાન હતું અમે તમને પરત આપી રહ્યા છે પરંતુ આ બસો વિદ્યાર્થીઓ ઉપર જે રાયોટીમનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે તે પાછો ખેંચવામાં આવે